એક તરફ વિકાસ અને વિવિધ યોજના થકી ગામડા ગોકુળિયા બન્યા હોવાના દાવા કરાય છે, ત્યારે અનેક એવા ગામડાઓ છે જે વિકાસ ઝંખી રહ્યા છે. કંઈક આવી જ સ્થિતિ પાટણ જિલ્લાના રાધનપુરના ડામકારકા ગામની છે. આ ગામ 500થી વધુની વસ્તી ધરાવે છે, પણ જાણે આ ગામ સ્થાનિક અધિકારીઓના નકશામાં જ ન હોય તેવી સ્થિતિ છે.
લાઇટ વગર તો સાહેબ છોકરાને ભણાવો, અત્યારે ગરમીનો રાખવા કઈ રીતે રાખવા? અને અત્યારે નવી જમાનાનું બહુ કોઈ આ ગામમાં લગ્ન કરવા તૈયાર નહીં.
અને નગરપાલિકામાં આવેલું છે. અમારે પાકિસ્તાન હિન્દુસ્તાન તારની લાઇટ છે નથી અને રાતના બત્તીઓ લઈને ફરવા, હાથ બત્તી હોય ના હોય તો એરું જજરું કરે તો અમે દવાખાને ક્યાં જવાનું?
અમારે લાઇટની બહુ તકલીફ છે. અંધારામાં રહી નહીં શકતા, બાળકો નહીં રહી શકતા, પંખેથી હવા નાખ નાખ કરીએ.
અને આ કેટલા વર્ષોના વર્ષો વીતી ગયા, અમારા દાદાના દાદા જતા રહે પણ લાઇટ આપી નહીં હજી સુધી. અમે કેટલી અરજીઓ કરી પણ તોય લાઇટ આપતા નહીં અમને. લોકો તો ઘણાય રહે છે આ કણ, પણ તોય આપતા નહીં લાઇટ. અરજીઓ અમે ઘણી કરી પણ તોય લાઇટ નહીં આપતા. આ ગરમીમાં મચ્છરને ખાઈ જાય, મચ્છર વગેરે ઘણા કરડી જાય છે. આ ગરમીમાં રહી કેવી રીતે, તાપમાન બહુ પડે, કેવી રીતે રહેવાનું?
પણ એમ કે લાઇટની અમારે બહુ તકલીફ પડે છે. એમ કે લાઇટ વગર બાળકો રહી શકતા નહીં. પણ અમે એમ કે ઘણા વર્ષોથી અહીં રહીએ છીએ, પણ અમારે લાઇટનો કોઈ આધાર જ નહીં.
એક બાજુ સરકાર વિકાસના દાવા કરતી હોય છે, પરંતુ તમને હું કડવી વાસ્તવિકતા બતાવવાના દ્રશ્યો બતાવીશ. તમે જોઈ શકો છો આ દ્રશ્યો છે રાધનપુર વિસ્તારના જે ગામ છે ડામરકા ગામ, નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 7માં આવતું આ ગામ છે. અહીંયા 100થી વધુ લોકો, અહીંયા 100થી વધુ ઘરના લોકો અહીંયા વસવાટ કરે છે, પરંતુ અત્યાર સુધી આઝાદીના સુધી અહીંયા વીજકરણ છે તે અહીંયાના લોકોએ ભાળ્યું નથી. એટલે વાત કરવામાં આવે કે અહીંયા વીજના થાંભલા તો નાખી દેવામાં આવ્યા છે, પરંતુ આજ દિન સુધી અહીંના લોકો જે વીજળી છે તે ભાળી નથી ને વીજળી ના હોવાના કારણે આજે પણ આ લોકો છે તે જે પંખા છે તે પંખાનો ઉપયોગ કરે છે અને રાત્રિના સમયે છે તે દીવાબત્તીના ઉપયોગ કરીને તે પોતે પોતાનું જીવન ગુજારી રહ્યા છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે આવી કાળઝાળ ગરમી તેમજ ચોમાસાના અંદર વીજ ઉપકરણ વગર લોકો છે તે પોતે હેરાન પરેશાન થઈ જતા હોય છે. વારંવાર રાધનપુર નગરપાલિકા તેમજ વહીવટીતંત્રને રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી અહીંયા વહીવટીતંત્રે કોઈ રસ લીધો નથી અને અહીંના લોકો આજ દિન સુધી લાઇટ વગર રહી રહ્યા છે. આજના યુગની જો વાત કરવામાં આવે કે 5 મિનિટ પણ લાઇટ જાય છે ત્યારે લોકો હેરાન પરેશાન થઈ જતા હોય છે, પરંતુ આ ગામ છે છેલ્લા 50થી 70 વર્ષ થઈ ગયા છતાં પણ અહીંના લોકોએ લાઇટ ભાળી નથી. નાના નાના બાળકો છે તેમને પણ ઘણી તકલીફો પડતી હોય છે. ત્યારે જે મહિલાઓ છે તેમને રાત્રિના સમયે જે રસોઈ કરવાની હોય છે, રસોઈ કરતી વખતે પણ અનેક સમસ્યા ઉદ્ભવતી હોય છે, કેમ કે લાઇટ વગર છે તે પોતાનું જીવન અધૂરું દેખાતું હોય છે. ત્યારે બીજી તરફ સ્થાનિકોને પણ પૂછતા જણાવવામાં આવ્યું હતું કે અહીંના લોકોને બાળકો તેમજ મહિલાઓ તેમજ વૃદ્ધ લોકો આજ દિન સુધી અહીંયા લાઇટ ભાળી નથી ને એમને વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તંત્ર પણ અહીંયા કંઈ રસ લીધો નથી. એટલે હાલ તો તે લોકોએ એક જ વાત કરીએ છે, અહીંયા જો ટૂંક સમયના અંદર લાઇટ નહીં આવે તો અહીંના લોકો છે ક્યાંક ને ક્યાંક હિજરત કરીને બીજે જવાની પણ વાત કરી રહ્યા છે. જોવાનું એ રહેશે કે તંત્ર ક્યારે જાગે છે અને આ લોકોની જે વીજકરણની જે માંગ છે ક્યારે પૂર્ણ કરે છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.